અત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના અંદર અત્યારે જે હરણાવ નદી છે, જે પૂરેપૂરા કાંઠે વહી રહી છે, જે રાજસ્થાનથી પાણી આવે છે અને સાબરમતીમાં જઈને મળે છે. એના પાણીને લીધે આજે પૂર એટલી પરિસ્થિતિ થઈ ગઈ છે. 3 દાડાથી વરસાદ સખત ચાલુ છે અને આ વરસાદને લીધે આ તમે જોઈ શકો છો પાછળના ભાગમાં કે પાણી પૂર જેવું આવી રહ્યું છે. જે આ બ્રિજ છે અહીંયા, તે બ્રિજ પણ હવે બંધ થઈ ગયો છે. પાણીને લીધે ગામની જે પબ્લિક અહીંયા આવતી હશે એ પણ બંધ થઈ ગઈ છે. 3 દાડાથી સતત વરસાદ વરી રહ્યો છે. એમાં જોઈને હવામાન વિભાગ પણ આગાહી કરેલી છે કે 5 દિવસ સુધી વરસાદનો પૂરમાર ઝડપો વરસવાનો છે. તે લીધે આ બધું થઈ ગઈ છે. આ બધું વરસાદને લીધે બધું પૂર જવર થઈ છે અને વરસાદને લીધે ધરોઈ ડેમના દરવાજા પણ ખોલી દેવામાં આવ્યા છે. મોહન જોશીની સાથે NIRBHAY MARG NEWS, Khedbrahma. આજે જે વરસાદનો માહોલ છે, આ વરસાદ હરણાવ નદી જે પાણી વહી રહ્યું છે, એમ વિશે કોઈ શું કહેશો તમે?
અને બહુ સરસ વરસાદ પડ્યો અને બહુ પાણી આવી રહ્યું છે. આખી રાત વરસાદના કારણે, ભારે અતિ ભારે વરસાદના કારણે આ બહુ સરસ પહેલીવાર લગભગ 5-6 વર્ષો પછી આટલું પાણી હરણાવ નદીમાં આવ્યું છે અને બહુ આનંદનો માહોલ થઈ રહ્યો છે ખેડૂતોમાં અને બધા પરિજનોમાં, અને બધા જોવા આવી રહ્યા છે દૂર દૂરથી અને આનંદ લઈ રહ્યા છે.
ઓકે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.